નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. Kavant તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગે દેશી તમંચાથી ફાયરિંગ થતાં એક મહિલાને ઈજા પહોંચી હતી અને જેને લઈ અને પોલીસના ચક્રો ગતિમાન થયા છે. તપાસ ચાલુ છે. ફાયરિંગ કરનારની ધરપકડ થઈ ગઈ છે અને શું કહે છે પોલીસ પ્રશાસન, સાંભળીશું તેમના મોઢે.
ગઈ તારીખ 29/5/2024ના રોજ 11:15 વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના 2:30 વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને 2:30 વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને 30થી 40 માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. જેથી તેને જોતા કંઈક જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક 108 બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે. જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી 308, આર્મ એક્ટની કલમ 25(1)(a) (b) તથા 27(1) તથા બીપી એક્ટ, જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કર્યો છે. હાલે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે, દેશી હાથ બનાવટનો તમંચો, રિકવર કરવામાં આવેલો છે. તપાસ હાલે એડી ચૌહાણ ચલાવી રહ્યા.